દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર તાલુકાના ખોખરનેસ ગામે પીજીવીસીએલના દરોડા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેસ ગામે વહેલી સવારે પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરાતા પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા જબરદસ્તી ઘરમાં ઘૂસી જઈને ગેરવર્તણો કરતા ખોખરનેસ ગામના લોકો સાથે બોલાચાલી થતાં ઉગ્ર માહોલ જોવા મળી આવ્યો હતો અને ખોખરનેસ ગામના રહીશ દ્વારા પીજીવીસીએલના કર્મચારીઓ પાસે તેમનું આઈડી કાર્ડ માંગતા આઈડી કાર્ડ ન બતાવતા સામે બોલાચાલી થવા પામી હતી અને ખોખરનેસ ગામના રહીશ હર્ષદભાઈ હીરાભાઈ સાંકળિયા લાઈવ ચેકિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરતા પીજીવીસીએલના કાર્યકર્તાઓએ જબરદસ્તી કરી ઘરમાં ઘૂસી જઈ અને ઉગ્રતાભર્યું વર્તન કરતા પોતાના સ્વ બચાવ માટે 112 નંબર ઉપર કોલ કરી પોલીસને સ્થળ પર બોલાવવામાં આવેલ અને સમગ્ર મામલો રાણપુર પોલીસ સ્ટેશનમાં આવતા આગળની પોલીસ તપાસ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. Bureau report Rohit R Jatapara, Botad.
પરિચય.
મારું નામ ભાવિક હર્ષદભાઈ સાંકળિયા, ખોખરનેસ ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
આપને ત્યાં જે વીજ ચેકિંગ આવ્યું હતું, શું બનાવ બન્યો, શું વિગત છે?
અમારે ત્યાં સવારમાં 6:30 ચેકિંગ આવ્યું હતું. હું અને મારા પપ્પા સૂતા હતા, મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા. સવારમાં 6:30 ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો? એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા. મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો. ગાટલા ગોદડા સૂતા હતા એ બધા ખોળે નાખ્યા. ખાટલા નીચે ડુંગળીનું કેરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો. એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો, તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે.
મેડમ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે લોકોએ ધક્કામુક્કી કરી અને એમને અભદ્ર વર્તન કર્યું, એ બારામાં શું કહેવું?
ખરેખર મેડમની સામે કોઈએ એવું અભદ્ર વર્તન કરેલ નથી. અમને પણ ખબર છે કે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય. અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા, અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો, થાંભલે અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ. બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ, કોઈ ગાળાગાળ નથી બોલાવી કે કાંઈ બોલાચાલી નથી કરેલ. અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ શું કામ આપો છો, કાયદેસર થાંભલે આંકડી નથી તો દંડ શું કામ અમે ભરીએ? અને મેડમ ભાગતા હતા એ માટે અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો હતો આડા ઊભા રહેવાનો. અને કાયદેસર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે 112 બોલાવીએ શું કામ, પોલીસને શું કામ બોલાવીએ? અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને શું કામ બોલાવીએ? પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે, તો અમે શું કામ એવું વર્તન કરીએ?
ઓકે,
આપનો પરિચય.
મારું ગામ ખોખરનેસ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. ખોખરનેસ સરપંચ ભરતભાઈ નાગરભાઈ સાંકળિયા.
આજે આપના ગામમાં વીજ ચેકિંગ આવ્યું હતું, એમાં શું બનાવ બન્યો છે? પોલીસ સ્ટેશન આવ્યા હતો.
વીજ ચેકિંગમાં એવું છે સાહેબ, એના ઘરે કોઈ વસ્તુ કંઈ હતી નહીં, લંગરિયા કોઈ વસ્તુ નહોતી કંઈ. અને ઘરે ગોદડાનું ખોળે અને અંદર પેલામાંથી વાયર કાઢી અંદરથી અને વાયર લાંબો કરીને એવું કહે છે કે તમારે એમ કે કાયદેસર લંગરિયું છે, બરોબર? તો એવું કંઈ હતું નહીં સાહેબ, અને કોઈ ગેરવર્તન નથી કર્યું. પોતે સ્ત્રી હોવાના હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી. અમારી પાસે વીડિયા સાથે બધું કમ્પ્લીટ છે. અભદ્ર વ્યવહારે કોઈ કંઈ નથી કર્યું. હું હાજર હતો અને એમની પાસે જીબી વાળા પાસે હોય તો બતાવે અમને, બરોબર? અને અમે વીડિયો ઉતારેલા છે અને એમને પણ વીડિયો ઉતારેલા છે.
ક્યારે ચેકિંગ કરવા આવ્યા હતા?
650 સવાર.
કેટલા જણા ચેકિંગ કરવા આવ્યા?
ચેકિંગમાં તો 9 ગાડી હતી સાહેબ.
આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે તેવું જાણવા મળ્યું છે, તેમાં શું કહેશો?
હા, એ અમારી ઉપર ફરિયાદ તો હાવ ખોટી ફરિયાદ છે. એમને પુરાવા હોય તો આપે. ગેરવર્તન કોઈ કર્યું જ નથી. હું પણ હાજર હતો અહીંયા. અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે.